ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 22/3/2024. યોહાનના ગ્રંથમાંથી પાઠ, 10મો અધ્યાય, કડી 31થી 42. યહૂદીઓએ ફરી ઈસુને મારી નાખવા પથરા ઉપાડ્યા. એટલે ઈસુએ તેમને કહ્યું, મારા પિતા તરફથી મેં અનેક સારા કાર્યો તમને કરી બતાવ્યા છે, તેમના કયા માટે તમે મને પથરાથી મારી નાખવા તૈયાર છો? યહૂદીઓએ જવાબ આપ્યો, અમે તમને કોઈ સારા કામ માટે મારતા નથી, પણ ઈશ્વર નિંદા માટે જ મારીએ છીએ, કારણ તમે માણસ હોવા છતાં ઈશ્વર હોવાનો દાવો કરો છો. ઈસુએ તેમને જવાબ આપ્યો, તમારા શાસ્ત્રમાં એમ લખેલું નથી કે મેં કહ્યું તમે દેવો છો? જેમને ઈશ્વરની વાણી પ્રાપ્ત થઈ હતી તેમને જો દેવો કહ્યા છે અને શાસ્ત્ર ખોટું હોય નહીં, તો પછી પિતાએ જ્યારે પોતાના કાર્યની દીક્ષા આપીને જગતમાં મોકલ્યો છે એવા મેં હું ઈશ્વરનો પુત્ર છું એમ કહ્યું, એટલા ખાતર હું ઈશ્વર નિંદા કરું છું એમ કહો છો? હું જો મારા પિતાના કાર્યો ન કરતો હોઉં તો મને ન માનશો, પણ જો હું કરતો હોઉં તો મારામાં તમે વિશ્વાસ ન હોય તો એ મારા કાર્યોનો પુરાવા માન્ય રાખો, જેથી તમને સમજાવવા માંડે અને તમારી ખાતરી થાય કે પિતા મારામાં છે અને હું પિતામાં છું. આથી તેઓએ ફરી ઈસુને પકડવાનો પ્રયત્ન કર્યો, પણ તેઓએ તેમના હાથમાંથી છટકી ગયા અને ફરી યર્દન નદીને સામે પાર જ્યાં પહેલા યોહાન સ્નાન સંસ્કાર કરાવતા હતા ત્યાં ચાલ્યા ગયા અને ત્યાં રોકાયા. ઘણા માણસો તેમની પાસે આવ્યા. તેઓ કહેતા હતા, અલબત્ત યોહાને કોઈ ચમત્કાર કર્યો ન હતો, પણ તેમણે આ માણસને વિશે જે કંઈ કહ્યું હતું તે બધું સાચું ઠર્યું અને ત્યાં ઘણા માણસોની ઈશ્વર ઉપર શ્રદ્ધા બેઠી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. મનન ચિંતન. ઈશ્વરને માથે રાખી સત્ય રજૂ કરે એને જસમાં જૂત્યા મળે. એનું એક ઉદાહરણ તે ઈર્મિયા. આવે ટાણે બધું પડતું મૂકવાને બદલે ઈર્મિયા પ્રભુને આંગણે આ ધા નાખી પોતાની વ્યથા કથા રજૂ અવશ્ય કરે છે, પણ પોતાની ફરજ ચૂકતા નથી. ઈશ્વરે ચિંધેલ માર્ગે ચાલતા મારા પર આવી પડતી મુશ્કેલીઓ ટાણે હું નિરાશ થઈ આડે પાટે ચડી જાઉં છું કે ઈશ્વર આગળ મારી વ્યથાના વિતક રજૂ કરી એમની પાસેથી જોમ મેળવી આગળ ધપાવવાનો પ્રયત્ન ચાલુ રાખું છું. આજના શુભ સંદેશમાં ઈસુ એનાથી પણ ખરાબ એવા હિંસક પ્રકારના વિરોધના વાતાવરણનો સામનો કરે છે. પ્રભુ ઈસુ યહૂદીઓને જેનું જ્ઞાન છે એ સ્ત્રોત સંહિતા સ્તોત્ર 82મો અધ્યાય કડી 6 ટાંકીને વિરોધીઓને સમજાવવાનો પ્રયત્ન કરે છે. ઈસુ ઈશ્વરના કાર્યો કરે છે તો ઈશ્વર નિંદા કરે છે એમ કહી શકાય? આપણે ઈસુના શિષ્યો તરીકે ઈશ્વર ચિંધ્યા માર્ગે ચાલીએ ત્યારે આવો વિરોધ અને અનેક અવરોધોનો સામનો કરવાનો વારો આવવાનો જ છે. પણ ત્યારે ઈર્મિયા જેવી શ્રદ્ધા આપણું પ્રેરક બળ બની રહે એ માટે ઈશ્વરને પ્રાર્થના કરતા રહીએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.